શું કરશો આરા ઘેર રાખો દાપ. આ કોણ આવી પાહા?
એટલે
એનો કે યાર કોકને ખબર પડે.
આ જાય એના પૂછે પૂછે ઉભા રહો ને.
હું લાયો
ભાઈ ભરતો જોવી.
ભરદો જોવી કયો પણ સિમેન્ટ આપણા
હા હા, સિમેન્ટ તો આવી મોટો પેલો
એટલે ક્યાં જોવી? હારામાં ના જોવી કે તઈ
હારા મોણો જોવી. આપણે ત્રણ ચાર ટ્રેક્ટર જોવી.
ત્રણ ચાર ટ્રેક્ટર જોઈ તેમાં આગળ સાહેબ આગળ વરંકમાં
ઓવ ચોકણ એટલે કેટલું આગું છે અહીંથી?
પછી બે કિલોમીટર જેવું થાય.
બે કિલોમીટર.
હા, આ રસ્તો આ છે, સીધા સીધા હેઠા જો.
આ જ રસ્તો ને? આ તો સીધા સીધા જ જવા દો.
હવ
હા, આગળ બતાડ્યો.
હા તો જવા દો આગળ.
હા તો જવા દઈએ. ભાવ તાલમાં કઈ આવે તો લેશું.
હવ
ભાવ તો સસ્તો ચાલ છે.
એ કહેતા કે હારો ભરદો એ તો બેસજો કે હંગાત જ.
તો બે હાલ લેવો.
ના ના, હું ના ફાવ, હું તો નહીં બેતો એટીએમ.
હા હા, તો તો અમે જઈએ ત્યાં આગળ જ આગળ જ છે ને.
હા, આવો આગળ.
ચાલો આગળ જઈએ. એવું લાગે હું કેવું આ પડે નહીં આ પડદો.
હા, રીત લાગે હો. હા, પડે બધો ઘણો.
હવે સાઈડમાં ઊભું કરો.
હા,
બહુ મોટા વેપારી લાગ્યો બરદન લાગો.
ખાસો ભરદો ખાસો પડે.
પાછો પાડે પડદું સારું લાગે. હા વ્યવસ્થિત, હા વ્યવસ્થિત અહીંયા પડદું જોવું નહીં પડે.
સિમેન્ટ બીમેન્ટ નાખ્યો કે નહીં? હા, સિમેન્ટ બીમેન્ટ. હા, માલિક કોણ છે?
હસી માલિક આગળ નહીં હોય.
કોઈ દેખાતું નહીં.
હસી હસી
અલા એ ભાઈ ઓમા ઓય ઓમા આવો કો.
ભરદો જોવી છે અમારે તો.
બોલો કેટલો જોવું?
અમારે ચાર પાંચ ટ્રેક્ટર જોવી.
બસ લઈ જો કો.
બીજા જરૂર પડશે તો લઈ જયું.
કયા ગામથી આયા?
અમે આયા આમ ગોધારિયા પાંધે આયા.
ઓહો, તો ના જો તમે પેલા શેઠ રહ્યા તો.
જોટોણા જોટોણા ચોકાણી
તમે કોણ છો?
અલ્યા કારીગરીએ અમે તાન
કારીગર છો? તો શેઠ છો તાણ?
પેલા રહ્યા જો.
શેઠ પેલો.
તો દેખાતા.
કારીગરે શું બોલે? શેઠ જેવું બોલે.
અમે તો કીધું શેઠ છે. આ તો
ના શેઠ જેવું રહેવાનું હોય ને તાન
આજકાલના કારીગરે વીઆઈપી ગયો.
વીઆઈપી કારીગરો થઈ ગયા.
તાની યાર.
કારીગરો પાંચસો નો પાવર કરી
આ તો અત્યારના કારીગર એવા તાન.
તાન.
શેઠ ચોહી
શેઠ ચા બા મંગાવશે તો ખરો ને.
શી ખરાબ આપણને શું ખબર.
ભરદો મોટો વેપાર, ચા પીવી પડશે હોટલ જઈને.
પેલા હું કરી
એરા તો શેઠ નહીં ને.
તો બધા મજૂર જેવા લાગી. શેઠ કોણ હ?
મને તો પેલો જ શેઠ લાગતો તો યાર.
એ તો મજૂર હ. કહેતો હોય કહેતો તો આ તો મજૂર.
તાર શેઠ તને આ તો કે લાગતો નહીં કોઈ શેઠ.
હા
અરે ભરદા માલિક કોણ હ?
હા હો.
આ ભરદા માલિક કોણ હ?
અમારા ભાઈનો છે ભરતો હતો.
ચોકન નહીં તા ભાઈ.
એ ટ્રેક્ટર પાસે હતા ને આયા ને રમજીભાઈ.
હા આયા ને આવો
અરે અમે
હું ટ્રેક્ટર ખોતર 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 કરો છો.
પછી આયા
આયા છીએ આ જોટવાણા બાંધી.
એ કેવું ગોમ લાયા હો?
આ તો અમારે તો ગોમ યાર હોય યાર.
ભારી નહીં જોટોણા,
એવું હોય બેહો.
જોટોણા ભારી નહીં યાર.
ચાના તેમાં તો ચાય પોત બેહો.
કેટલા વાગ્યા? ચા તો લાંબી જ પડે.
અરે કારીગર પોઈન્ટ લાવજે.
એ તા કારીગર
અમાર કારીગર જ છે તાન.
અરે અમે તો તમારે સમજ્યા તો આપણે ભાડે હતા, પણ કીધું આ તો કારીગર છે.
અલ્યા ભેમલા, આ તો મન સમજે.
અરે આ કારીગર તો તમારો તો શેઠ જેવો લાગતો.
હું શેઠ છું. એ તો છોકરા તો એવો જ હોય આજકાલનો.
હા
ભરી આલ્યું હોય તો આમાંય પોની.
હા, તો હું ભાવ તાલ રાખ્યો.
અલ્યા શેઠનું તો કે હે એક બધા પણ આપણે જઈએ પછી કરીએ, પછી હું તમને કહું.
લે લે, જો ટોના મહેમાનો આયો.
કેટલા લઈ જવાના તે?
હું ભાવ ટોલાનો?
એ તો કરીએ, કેટલા લઈ જવાના કે?
ના શેઠ,
અમાર હાલ તો પાંચ છ ટોલો જોવી,
લોખંડ જુઓ,
પણ જો હારો હશે ને તો બીજો દસ ટોલો
લોખંડ.
લોખંડ લોખંડ કરતો હે એવું હરાન ખાલી પાસે જઈ બતાવ.
લે.
પેલો થોડું ભરવાનું હોય અત્યારે, લગાવવાનું હોય અત્યારે.
ઓ વતાન આ કારીગરને કેમ બતાવી દે હે?
અલ્યા શેઠ, હું કહું મારો બહાર જવો, પૈસા આલજો.
હા
डेढ़ सौ रुपया देगा।
તું મેલજે ચાલ રોજ બોલ્યા કર.
અરે યાર પેલા અમારું તો કરો યાર, પેલા માલ બતાડો.
પેલા ઘરાક આયા છે, હાચા દે કે હાડા તે બતાવું.
અમારે મોં થાય લોબેન જવાનું.
અરે ભેમલા, આટલી પદ્ધતિ લોખંડ જેવો પદ્ધો.
પેલું ટ્રેક્ટર હા અત્યારે ભરવાય છે હમણાં.
હા બતાડો હેડો.
જો ટ્રેક્ટર મુકા હમણાં, હાલ ભરા હમણાં.
હા બતાડો, અમે ત્યાં જોઈ લઈએ.
અલ્યા શેઠ, બહાર જવું તું યાર મારે. હાલો કુઈ યાર.
અરે હા કાકી, આ મહેમાન આયા છે
આ કેટલા પાર્યા બ્લોક યાર. તે તો આલો કે તમારે કરવાના.
તો હું કરું. જો જો
એ તો મજબૂત, પણ આ ખૂણા બુણા
નકરું લોખંડ છે યાર.
મજબૂત લાગો.
પણ આ ખૂણા બુણા વ્યવસ્થિત છે થોડા.
અલ્યા શેઠ, હાલો આ જવું અલે અમારે બેવાનું.
થોડો થોડો બોનું કાઢીને થોડા ઓછા કરાવીએ.
અલા તું હા કાકી, આ ગળા ગાય હાચવા દે કે વચ્ચે લોહી પીધે આગળ
હું ભાવ રાખે?
તું માક કઈ યાર.
પચીસ.
એટલે યાર હું પચીસ રૂપિયા યાર, અમારા બાજુ વીસ રૂપિયા ત્યાં પણ હોય આવ્યા છીએ.
હોતા હશી પચીસ રૂપિયા ભરદાના યાર. પાંચ રૂપિયા તો ઈ જ મળે.
એટલે યાર આ બહુ થોડું કોકડો બધું ઘણું છે યાર.
તમારે મફત લેવા
સમજીને કરો હેડો.
એ મારા ભાઈને બોલાવું, મારા ભાઈ આવશે જ બોલાવું હમણાં.
મફત તો નહીં પણ તમારો ભાવ.
તમારે કેટલા સુધી લેવા?
ઓય કોણ શેઠ છે?
અઢાર ઓગણીસ રૂપિયા નહીં આવે?
શેઠ તો હું જ છું, પણ મારા ભાઈને તો બોલાવવું પડે કે.
અઢાર ઓગણીસ રૂપિયા નહીં પડે?
પંદર રૂપિયા પોહાય.
અલ્યા શેઠ, હાલો કુ
પેલા બોલાવજે તું બેન
એ પચીસ રૂપિયા કહે એટલે
પૈસા હાલો કુ જવું હે,
બેન બોલાય.
આપણે અઢાર ઓગણીસ રૂપિયા કૂટી લઈએ.
બહાર જવું હે.
અઢાર રૂપિયા તો કઈ ના આવે,
અને યાર સિમેન્ટ ઓછો દેખાય મને તો.
હું હું કેવું,
અઢાર રૂપિયા કી
આ માટી આ માટી ગળી જાય ને એવું છે યાર.
અઢાર રૂપિયા ના પોહાય ભાઈ.
યાર સમજીને કયો છેલ્લો ભાવ કયો.
પચીસ રૂપિયા ભરતું વેચીએ છીએ, પણ તમારે લેવું હોય તો છેલ્લે વીસ રૂપિયા.
તમારા એ નહીં, તમને ઓળખતા નહીં
તમારું નહીં મારું એ નહીં, પંદર રૂપિયા.
ના ના,
ભાઈ. કોણ નાતી હો, કોણ નાતી હો?
અલે ના હોય હાથે પંદર યાર.
અમે છેક આયા છે જોટોણા બાજુથી. ગમે આટલા તમારું નામ સારું હતું
આ પણ નાતીનું શું કોમ છે યાર? આપણા
એ નહીં.
એટલે અમે આવ્યા છીએ.
અરે યાર ગોમાં કેવું હ,
ટોળું ભરાનું. અરે મેં હોના પાસે આવી ભાઈ, મેં જોયું હતું ટોના.
એટલે જોટો ના નહીં જોઈ.
એ વાત લાગે છે. સીધા અઢાર રૂપિયા આવી ગયા.
એટલે ભેમજી કે
અરે પણ લોબેન ત્યાં આમાં ભાડું તો માથા ના પડે.
એમ ના, અઢાર રૂપિયા પહેલા હતા અમારે, અઢાર રૂપિયા જ વેચતા, પણ હવે વીસ રૂપિયા કર્યા છે અમે.
હા જોજો હવે રહી જાય.
હા તો તમારા માથા ભાડું બારું બધું એ.
ભારું તો તમારા માથા આવે.
અરે એ તમારા
તમારે નાખી જવું પડે ને યાર.
ટ્રેક્ટર આવશે, ભારું તમારું.
આ રે ને આ બધો આ બધો લોખંડ
અડધું અડધું રાખો.
ના, અડધું ના મેળાવે.
લોખંડ કહેવાય છે.
આ હું લોખંડ આ નહીં,
આ આ
આ યાર આ શું
આ લોખંડ
બધો રે ને આ કડામાં ફેમસ છે.
થાય આ ઘરે જો.
કડાની અંદર પૂછો કે આ બધો ફેમસ છે.
ઓને ધારો બારો જોઈ લે પેલા, બીજા બધા જોવાના. ઓને ધાર જોઈ લ્યો,
કારીગર તો જો યાર કેવા છે અમારા, એ હેવી કારીગર છે
તમે તમે સિમેન્ટ કયો વાપરો બતાડજો.
અંબુજામાં.
આ કેવું અંબુજાંબા?
એવો તો મને ગુજરાતી આવડતું નહીં, પણ
ધારો પેલી જોવાની,
આ સિમેન્ટ
સિમેન્ટ હારો છે.
ઓને ધારો જોવાની.
નવું હોય પણ અંબુજામાં.
બીજા જો ધારો તો બીજા બધા ફૂટેલી.
હા તો
અમારે જો ધારો કમ્પ્લીટ છે બધી.
લે શેઠ આલો કોલે જવું હોય લે, હું લોહી પીવો.
એટલે તો કીધું કે સમજીને કે હેડો તો કરીએ આપણે.
અલે વાને યાર પતાવજો વાત તો પૈસા યાર માગ માગ કરે.
તારે યાર હું આ આ કેટલા પાડ્યા આલોક જવું છે.
આ સિમેન્ટ
આજે તને હમણાં મોકલી
ઓરિજિનલ સિમેન્ટ વાપરીએ અમારે તો.
હા, સિમેન્ટ તો સારું છે.
વાંચો.
જે કે લક્ષ્મી આવું તને અંબુજામાં.
આંબુ જાંબા આંબુ જાંબા તો શું કરી?
એ મારા ભાઈને તો નહીં માલ મૂળ આવું છું, મને ખબર હોય બધું.
એના લાવ, પણ મને થોડું એવું ગઈ રહ્યો છું ને એટલે
આવું ન કે સિમેન્ટ કદી ભર્યો નહીં અંબુજામાં.
હા, તો આપણને દસ ટ્રેક્ટર જેવો માલ મળી જાય. દસ ટ્રેક્ટર માલ મળશે આપણને.
અરે ચાલુ કર ને તું મશીન યાર, શું કરવાનું હે?
દસ દસ નો વી મરસી.
અલ્યા શેઠ જવું હોય યાર બહાર મારે.
અને મશીન જોયું છે?
તો
અરે તારો તો બાર
તું
કોણ છે?
મહિના બાર જવાનું હોય હે.
પેલા મશીન ચાલુ કર, હું આવું આ બતાવ, મને બતાવ પણ લ્યા હમણાં ઘરાક નાખી જાય મારા આયલો
અલ્યા મહેમાન અલ્યા બહાર જવું હોય યાર.
તે બે હેરજો પેલી પાસે હેરજો મશીન પર જો પેલું ઈ હેડો હેડો ઓય
હમણાં વચ્ચે. હેલો જો, હું આવું
અલ્યા
ઓય આઈને ઉભા રહે.
છું, મારા મહેમાનો બતાવ.
હેડો એ બાજુ હેરજો તો બે ઈ જો એ પેલું મશીન મશીન સાફ કરે ચાલુ
જો મહેમાનો સાંભળો, આ કડામાં બધા
અલ્યા શેઠ જવું હોય લે, બહાર જવું હોય શેઠ.
એ પછી કરીએ.
ફેમસ છે.
પેલા તો એ પેલું કરે ને તું ટોલું ભરવાનું છે, પછી બહાર જવાનું.
આ લોખંડ છે, આ જે લોખંડ કહેવાય છે કડાની અંદરમાં
ખખરા ખરું?
ખાખરા ના યાર, તાર ભોડામ દો હમણાં ખબર પડશે.
એ તો એમ તો ફૂટી જ જાય પોડું.
તાજ
શી
મહેમાન આ તો ઈટ
પછી
વાત કરી?
નહીં તે આ ખખડાવવાનું ને એવું બધું આવે.
આટલી ખાખરા છે તારું કાચ ભૂલકું. હા,
કાંઈ રે કોઈ લોખંડ.
કેટલું વજનનું બનાવ્યું છે?
એ તો જોઈ લો, તમને નહીં ખબર પડતી વજન
ત્રણ કિલોનું કે પાંચ કિલોનું કે એવું બધું તોલ્યું નહીં અમે.
આવશે.
વીસ કિલોનું આવશે. હા, તો હારે આમ ધોરો લાગીને પેલો તો ને એવો હતો.
એ તાજો માલ છે, હમણાં જ બનેલો ને. અરે થોડો મહિના મોંડો બનેલો.
તો તા પેલા એ આવો બતાડો તો કદાચ શું હોય આમ.
અરે અરે આ તો ખાલી તમને બતાડે એમ તમે એ ઉભા રહ્યા હતા કે જો ખખડીએ શું જોઈ લેવા માંગો.
હા હા, બરોબર ખખરે છે. તારો બારો અને હારી.
ધારામાં તો કેવું નહીં પડે તમારે.
પેલા તો મારું ઘરે જતું તું આમ પડતા હતા.
હા એ તો તાજો છે એક, હમણાં જ બે ત્રણ દાડા મોરી બનાવેલો હું.
હા, તો ભાઈ આપણે હારે ચાલશે ને?
હા વાયરા ચાલશે તો ભાવ હજી કરાવો.
તો હારે ઓર્ડર આલી દઈએ. ભાવ યાર વીસ રૂપિયા કહી, હવે પચીસ ના વીસ આય.
ભાવ તો એ પચીસ ના વીસ તો પાંચ રૂપિયા તો ઓછા કર્યા પછી અમારે બધું આ લાવવાનું માલ સામાન બધું એ ભાડું નહીં જોવાનું અમારે બધું.
છેલ્લા ઓગણીસ રૂપિયા રાખો, તમારું ને
હા,
ના ના ના
મારું એને ઓગણીસ રૂપિયા
રાખો રાખો એ તો
ના મેરા
બરોબર.
એ તો તમે પોય
ઓગણી ના.
હવે યાર એટલા બધા આયા, અમારે મોન રાખો આટલું.
તો જતા ભાઈ પેલા હતા એમ બોલા ને
આ રહ્યા ને ઈવન તો કોઈ ખબર નહીં પડતી, ખાલી ઓયકાનું હેર દેખ રાખી ભાઈ.
આ કર પણ જો પૈસા પેલા
પેલા આલીને જઈએ ને.
પૈસા
પૈસા તો શું જશે, એ તો ફેરો નાખી દે પૈસા હાલશી યાર.
અરે તમને ખબર ના પડે, આ તો છેતરી જોય બાર ના તો જતા રહે, વારું થઈ જાય.
તમે જેવો માલ અમોને આલો ને એવો પૈસા મળી જાય તમને.
તમે જજો ત્યાં પેલા મશીન પાસે પેલા તે જો ને ત્યાં પેલા પાસે કોમ કરાવજો હોય તો માથાકૂટ કર્યા કર હોય એક તો.
ભાઈ તો બંધ કરી દે.
લે ચાલુ.
અલે સાફ બાફ તો કરો. આ મશીન કેવું કરી નાખ્યું હે?
અલે મારે બહાર જવું, પૈસા આલો તમે, સાફ સાફ કરો તે.
પૈસા તો પૈસા તો આલીશું, પણ સાફ બાફ કરો પછી આલુ. જો જો જવું હોય.
અલે આ કરી દઈએ છે, ચમ આમ છે યાર?
હા કરો હેડો સાફ. પેલા ગળા ગયા હમણાં શું લાગે?
ઘર આગળ મન ચેવું લાગે, બહાર જવું હોય ને હાલતા નહીં.
મારા જોવું પડે બધું.
જોયું જ નહીં અત્યાર સુધી.
આ ભરદો આ કડાવા ભરદો મારા ફેમસ બધું આપણું હેન થઈ જાય.
અલ્યા શેઠ કારીગરના ડખ આમાં જતો રહે, બધું પડી રહે નકર.
હું કાઢ કરતા પણ પૈસા નહીં હાલતા ત્યાં.
શું હાલે લે?
હું પેલા બોલાવીને આવું છું, પણ બધું બતાવું મહેમાનો.
કોણ પૈસા લઈને આવજો.
બહાર જવું છો?
મશીન બતાવવું પડશે કે મારે? હા બા,
બોલ કે લે તું એ, આ બોલતો નહીં.
આતા નહીં યાર.
હા તો હું આલું હમણાં.
આમ કોણસો તો હાલો હાલ.
આલુ શું હજાર રૂપિયા હમણાં.
હા જો.
રૂપિયા ફાઇનલ, બરોબર.
હા હેડો મશીન બતાવ મારું.
બતાવતા પ્રોડક્શન બતાવતા.
આપણું મશીન જો ખાલી
હાલે.
જોઈ લે, આ બધું મશીન આપણું.
એટલે આ મશીનથી બનાવો તમે?
તાન હું હાથથી બનાવવાના હું.
આપણે મશીન આવું કરવું હોય યાર.
અલા તાર હા નહીં બને લે.
હા બરોબર, આપણે
એ આપણે ઓગણીસ રૂપિયા ફાઇનલ, બરોબર?
અરે શેઠ હાલો.
ફાઇનલ તો હવે આપણે જઈએ.
હજુ જો મશીન જોવું.
અલે આ યાર આયા તા નો પૈસા માંગે, હાલો કે કારીગર ને.
ઓ શેઠ, પૈસા લો યાર.
એટલે ભાઈ મોટો મેલો ચાર યાર, હું આબરૂ કાઢી આ મહેમાન અંગાત મારી.
આપણે ઓ આમ ખાવાની નીકળતી, આપણે આમ પૂછી લેજો તો આમ પૂછી લેજે ભાઈ.
આજથી અમારે બંધ થઈ જઈશું અમે તો
આપણે
આ બેમલા જોજે વગાડ ના.
યાર.
હવે આપણે ફાઇનલ કરી દઈએ.
હા, હું ટોલું જોડીને આવું છું, એટલે ભરવા મૂકવું છે.
તમે કાલે મોકલાઈ દેજો, બરોબર?
તમે કોઈ પાછું ફાઇનલ અમે જઈએ.
પડતો
હા, તો ભરવા હું ટોલું જોડીને હાલ જ આવું.
એ તમારે જો નાખજો નાખજો ત્યાં ટોલો કાલે મોકલાઈ દેજો. પૈસા એ તમે મળી જાય, બરોબર? અમે જઈએ હો.
હા હા, કશો વાંધો નહીં. હા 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 હા.
શું કીધું
લે તો તાર આપણે હવે નીકળીએ ભાઈ.
હો? સારું તાર.
બા ચા બા પીવો તો હેડો.
ના, અમારે મોડું થાય જવું.
ના હવે નહીં તો મોડું થાય.
હા આ તે જગ્યાએ કલમાનું આનતા તો
એ તો પેલા ભાઈને તમે કહી દીધો બધું.
કીધું ને
ઓહો,
નંબર આલ્યો હોય.
બોનું આલ્યો.
બોનું બધું આલી દીધું, અડધું પેમેન્ટ આલી દીધું.
આ પૈસા પેલા આલજો હો,
હા.
અડધું અડધા પૈસા આલી દીધા.
છેતરા ના જો હા ભાઈ. હા છેતરા ના જો બા, છેતરા ધંધા વેટા તો કરવાની આયા કે?
એ હા.
અલ્યા શેઠ.
ઓ શેઠ, પૈસા લો કે મોડું થાય હ.
લે આ તમે બે મારી આબરૂ હેર કઈ નાખી. આ ભેમોલા હતા બે જણા મંડ્યા હો, પેલા માગના ચેડી ચેડી દોડ્યા આયા હો.
તા પૈસા નહીં આલતા, પૈસા નહીં
એટલે
શેઠ શેઠ પૈસા
આલતા.
માગણીએ છે ત્યાં હું આમ બોલો, લેવા નીકળ્યું એ તો હાલો.
લે પેલા આલુ ઉશંગ હતા રે.
અડધા હાલીને જે આવું ને રે.
આપડા ઉશંગ બેલા હે આલુ.
લાવો તાન.
તાન આ શેઠ.